ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા અંકલેશ્વર વિસ્તારમાં સારંગપુર વિસ્તારમાં આવેલ વિહારધામ સોસાયટીના રસ્તાની જમીન અને કોમન ફ્લોટમાં ગેરકાયદેસર રીતે ઉભું કરવામાં આવેલ દબાણ દૂર કરવા માટે અક્ષય કુમાર પટેલ દ્વારા ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળમાં લેખિત રજૂઆત કરી હતી જે રજૂઆત બાદ બોરડા દ્વારા ગેરકાયદે દબાણ હટાવવા નોટિસ આપવામાં આવી હતી જે બાદ પણ દબાણ કરતા દબાણ દૂર નહીં કરતા બોરડાની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી ઓ વિયાડામ સોસાયટીમાં મારો ઘર 19 પેકી 1 નો બાંધકામ કરેલ છે એમાં ગામ પંચાયતનો પરમિશન મે લીધેલી હતી 2006 ના 2006 માં ગામ પંચાયતને પરમિશન આપ્યા બાદ મેં એનું બાંધકામ કરેલ છે

રાજકીય ભેદભાવ રાખીને તોડવાનો પ્રયાસ છે પણ તંત્ર ને ખાસ એક અપીલ એવી કરીએ છે કે ઘણીઓ અરજી એવી બોડા વિસ્તારમાં લાગતા ઘણા લોકોને બોડા અને ઘણા અરજદારોએ અરજીઓ કરી છે અને ઘણા બાંધકામો છે તો આવનાર સમયમાં તંત્ર છે કે દરેક લીગલી બાંધકામ જો તમે એક ઘર તોડી શકતા હોય તો આવનાર સમયના અંદર જેટલી બી અરજીઓ છે એ અરજીઓનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે અને કડકમાં કડક પગલા લેવામાં આવે એવી તંત્રને વોડા વિભાગ ને અપીલ કરીએ છીએ